પ્રકરણ ચાર, પડછાયાની વાર્તા. તોગલુ: વાહ, આ પડછાયા ખૂબ જ અદ્ભુત છે. આ પડછાયા કેવી રીતે રચાય છે? નકુલ અને તેના મિત્રોએ ગામના મેળામાં તોગલુ ગોમ્બેતૈયા તરીકે ઓળખાતું એક છાયા નાટક જોયું. તે બધા પડછાયાને જોઈને મોહિત થઈ ગયા. તેઓ પણ પડછાયા બનાવવા માંગતા હતા. તેથી તેઓએ તેમની આંગળીઓથી દિવાલ પર જુદા જુદા પ્રાણીઓના પડછાયા બનાવ્યા. તમે પણ પડછાયા બનાવવાનો પ્રયત્ન કરી શકો છો અને બાજુમાં આપેલ કેટલાક ઉદાહરણો છે, એના પરથી તમારે છે એ આકારો વિવિધ પડછાયાના બનાવવાના રહેશે. ચાલો વાતચીત કરીએ. શું તમે તમારો પોતાનો પડછાયો અથવા ઝાડ, કૂતરા, ગાય અથવા અન્ય કોઈનો પ્રાણીનો પડછાયો જોયો છે? તો કે હા. આપણે ક્યારે પડછાયો જોઈ શકીએ છીએ? કોઈ પણ વસ્તુ પર પ્રકાશ પડવાથી આપણે પડછાયો જોઈ શકીએ છીએ. પડછાયો ક્યારે અદૃશ્ય થઈ જાય? તો કે વસ્તુ પર પ્રકાશ લઈ લેતા જ પડછાયો છે એ અદૃશ્ય થઈ જશે. જો અહીં તમે બેટરી એટલે કે ટોર્ચની મદદથી છે એ પડછાયો છે એ અલગ અલગ પાડેલો છે. ચાલો, એમાં પહેલો પ્રશ્ન, શું હાથબત્તીની સ્થિતિ બદલાતા પડછાયાનું કદ બદલશે? તો કે હા, પડછાયો નાનો મોટો થશે. દિવસના કયા સમયે તમારો પડછાયો સૌથી લાંબો હોય છે? તો કે સવારે અને સાંજે લાંબો હોય. દિવસના કયા સમયે તમારો પડછાયો ટૂંકો હોય છે? તો કે બપોરે તમારો પડછાયો છે એ ટૂંકો હોય છે. ત્યારબાદ તમારે અનુરેખણ કરવાનું છે. દાખલા તરીકે રબર છે, પાંદડું, દિવાસળીની પેટી, પેન્સિલ, અણી કાઢવાનો સંચો, રંગીન સીસા પેન વગેરે છે એ લેવાનું અને તમારે એની ફરતે બોર્ડર બનાવવાની છે. એને અનુરેખણ એટલે કે ટ્રેસ કર્યું કહેવાય. વિવિધ આકારોનો તમારે ટ્રેસ કરવાનું છે. હવે આમાં કોમન આકારો છે એ નીચે લખવાના કે અનુરેખણ કર્યા પછી તમને જે આકાર દેખાય તે દોરો. તો આમાંથી છે એ તમને ઝાઝા ભાગના લંબચોરસ છે અને વર્તુળ આપેલા છે, એટલે લંબચોરસ અને વર્તુળ આપણે બનાવીશું અને કયા કયા લંબચોરસ અને વર્તુળ છે એ પણ આપણે લખીશું કે બાટલીનું ઢાંકણ, સિક્કો, કેરમની કુકરી અને ગ્લાસની કિનારી, આ બધા છે એ એક સરખા છે. જ્યારે ભૂસવાનું રબર, બાકસ, સંચો અને સ્કેલ આ બધા છે એ લંબચોરસ આકારના દેખાય છે. ચાલો, એના પછી સંતાકૂકડી. વર્તુળ અને લંબચોરસ સંતાકૂકડી રમી રહ્યા છે. લંબચોરસ વર્તુળથી છુપાયેલો હોય છે અને ગોળ છે એટલે કે વર્તુળ ગણે છે, એક, બે, ત્રણ એવી રીતે દસ ગણે છે અને લંબચોરસનો વારો છુપાવવાનો છે અને એ વિચારે છે કે મારે ક્યાં છુપાવવું જોઈએ? અરે, પગરખાના ખોખામાં હું છુપાઈ જાઉં, એટલે કે આપણા જે ચંપલનું ખોખું હોય એ લંબચોરસ આકારનું હોય એટલા માટે. અને પછી વર્તુળ એમ કે છે હું આવું છું અને પગરખાનું ખોખાની સપાટી જેવો દેખાઉં છું, માટે હું એની પાછળ સંતાઈ જઈશ, એવું લંબચોરસ વિચારે છે. ચાલો, તમે ક્યાં છો? શું તમે ફોટો ફ્રેમની પાછળ છો? એવું ગોળ કહે છે. ફરીવાર વર્તુળ કહે છે તમે ક્યાં છો? શું તમે ટીવીની પાછળ છો? કારણ કે ટીવીનો આકાર પણ લંબચોરસ હોય. મેં તમને પકડી લીધા, તમે પગરખાં ખોખાની પાછળ છો. વર્તુળ છે એ પકડી લે છે. હવે લંબચોરસનો વારો આવે છે, એ ગણે છે એક, બે, ત્રણ, ચાર એમ ગણે છે. પછી ગોળ મારે ક્યાં છુપાવવું જોઈએ? પછી દરવાજાની ઘંટડી વાગી અને ત્રિકોણ, ચોરસ પણ આવ્યા અને રમતમાં જોડાયા.
તે બધા હવે સાથે રમી રહ્યા છે. વર્તુળ સંતાઈ શકે છે ઘડિયાળમાં, દડામાં, પછી ટ્રોફીમાં અને લેમ્પમાં, બધા ગોળ છે એટલા માટે. લંબચોરસ સંતાઈ શકે છે પગરખાના ખોખામાં, ફોટો ફ્રેમમાં, ટીવીમાં અને સુટકેસમાં. હવે ત્રિકોણ છે એ ક્યાં સંતાઈ શકે? તો કે ઝુમ્મરમાં અને ચંબુમાં. અને જ્યારે ચોરસ છે એ ક્યાં છુપાઈ શકે? તો કે ફોટો ફ્રેમમાં, ચોરસ ફોટો ફ્રેમ આવે અને ટીપોય પણ ચોરસ છે એટલે ટીપોયમાં. ચાલો હવે સાદડીને રંગ પૂરો. ત્રિકોણમાં લાલ, વર્તુળમાં લીલો, લંબચોરસમાં પીળો અને ચોરસમાં વાદળી રંગ પૂરવાનો છે. ત્યારબાદ તમારે તમારી જાતે એક સરસ મજાની ડિઝાઇન બનીને એમાં રંગ પૂરવાનો રહેશે. નવીન અને તેના મિત્રો રમત રમી રહ્યા છે. નવીન દિવાલ પર મોઢું કરીને ઊભો છે અને તાળી પાડી રહ્યો છે. તાળી પાડતી વખતે તેના મિત્રો મેજની આસપાસ દોડી રહ્યા છે. ત્યારે તે તાળી પાડવાનું બંધ કરે છે ત્યારે તે અટકી જાય છે. જે બાળક ખૂણા પર નથી તે રમતની બહાર જશે. ચાલો હવે આ ખૂણા છે, એ ખૂણા ઉપર તમારે ઊભું રહેવાનું. કોણ નથી? તો કે વસીમ. વસીમ છે આઉટ ગણાશે. મેજના ખૂણા પાસે ઊભેલા બાળકોના નામ ઉદિત, નાયરા, સીમા અને પરમજીત. પછી શું તમે કહી શકો કે હવે કોણ તાળી પાડશે? કે વસીમ, કારણ કે તે આઉટ થઈ ગયો છે. વસીમ ક્યાં ઊભો છે? તો કે મેજની બાજુએ ઊભો છે. શું આ રમત ગોળ મેજની આસપાસ રમી શકાય? ના, ન રમી શકાય, કારણ કે ગોળને ખૂણા ન હોય. આપણી આસપાસની સીધી ધાર ધરાવતી વસ્તુઓના નામ લખો. તો ટેબલ, બેન્ચ અને બોર્ડ. પછી નીચે છે એ ગોળ ધાર એટલે કે વળેલી ધારવાળા આકારો આપેલા છે. વળેલી ધારવાળી વસ્તુને કેટલા ખૂણા હોય છે? એટલે ઝીરો, એટલે કે ના, એક પણ નહીં. ચલો સીધી અને વળેલી એમ બંને પ્રકારની ધારવાળા ટોર્ચને હોય, પછી ચમચાને હોય અને ગરણીને પણ હોય. ચાલો પછી ઓરિગામીની મજા. એક કાગળ લો અને તેને વાળીને એક ચોરસ બનાવો. એ બાજુમાં આપેલું છે. તેને ચાર ખૂણા અને ચાર ધાર હોય છે. હવે ચિત્રમાં બતાવ્યા પ્રમાણે તે બે ખૂણાને છે એ તમારે વાળી દેવાનું છે. તો હવે કેવું દેખાય? તો કે ત્રિકોણ દેખાય. એ આકારમાં ત્રણ ખૂણા અને ત્રણ ધાર હોય છે. ચાલો એના પછી ફરીવાર એને છે એ અડધા ભાગમાં વાળો અને પછી ખોલવાનું છે અને ત્રિકોણને બંને ખૂણેથી વાળવાને ત્રિકોણ બનાવવાનો. હવે કેટલા ખૂણા થાય? તો કે નવ ખૂણા થાય અને પછી તમારો કૂતરો તૈયાર છે. શું તમે કાગળને એવી રીતે વાળી શકો જેથી ચાર બાજુએ આકૃતિ બનાવી શકાય અને તેને કેટલા ખૂણા છે? તો કે ચાર ખૂણા હોય. ત્યારબાદ તમારે પેટર્ન બનાવવાની છે, એટલે કે છાપ પાડવાની છે. અહીં જુદા જુદા આકારની છાપ પાડેલી છે. તમે સિક્કાની છાપ પાડી શકો અને સોડા બોટલના ઢાંકણની છાપ પાડી શકો. અન્ય વસ્તુઓ છે એની છાપ પણ તમે પાડી શકો. ચાલો એના પછી તમારે તમારો હાથ બનાવવાનો અને એમાં તમારે મહેંદી દોરવાની છે. નિત્યા પાંદડા સાથે રમી રહી છે અને પેટર્ન બનાવી રહી છે. તમારે પણ છે એ પેટર્નની છાપ છે એ અહીં બનાવવાની રહેશે. તમારે છાપકામ કરવાનું રહેશે શિક્ષકની મદદથી. નીચેની પેટર્ન આગળ વધારો. સૌપ્રથમ ઉપર તીર, નીચે, ઉપર, નીચે, ઉપર, નીચે, ઉપર, નીચે ક્રમશઃ આગળ વધારવાનું. ચાલો એક પાંદડી, પછી ફૂલમાં ત્રણ પાંદડી, પછી પાંચ પાંદડી, એક પાંદડી, ત્રણ, પાંચ, એક, ત્રણ અને પાંચ. ચાલો, એના પછી છે એ અર્ધવર્તુળમાં છે એ ગોળ આપેલું છે, અર્ધગોળ, એ તમારે એના છે એ ઉપર નીચે ઉપર નીચે કરીને આગળ વધારવાનું છે. પછી ચોરસ છે એના ચાર ભાગ કરેલા છે અને એમાં રંગ પૂરેલો છે, એટલે અમુક પેટર્નમાં તમારે રંગ પણ પૂરવાનો રહેશે. ચલો, એમાં પછી એક ઉપર નીચે, પછી બે નીચે ઉપર, એવી રીતના તમારે ક્રમશઃ આગળ વધારવાનું છે. આ પેટર્ન તો તમારે દોરવાની રહેશે. ક ખ ખ ગ ગ ઘ ઘ ચ ચ છ એવી રીતના છે એ ક પછી ઊંધો અરીસામાં જોતા કેવો દેખાય એ તમારે દોરવાનો. અને પછી છે એ તમારે ઈંટોની દિવાલ છે એ રંગીન કરવાની રહેશે. ચોથી લાદી પર કૂદકો લગાવે છે તે ભૂલી ગયો કે હવે પછી ક્યાં કૂદકો મારવો. આગળની લાદી પર તમે વર્તુળ દોરીને તેને મદદ કરી શકો છો. ચાલો, એક, ચાર, સાત, દસ, તેર, સોળ, ઓગણીસ અને બાવીસ, એટલે કે અહીં તમારે અહીં જેટલા અંક લખેલા છે એના ઉપર તમારે ગોળ કરવાનું રહેશે, કૂદકો લગાવવાનો રહેશે. એવી જ રીતે કીકુની માતા પણ છઠ્ઠી લાદી પર કૂદકો લગાવે છે. આગળની લાદી પર તમારે ચોકડીની નિશાની કરવાની છે, એટલે એક, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ અને છત્રીસમાં તમારે અહીં ચોકડીની નિશાની કરવાની છે. ચાલો, એના પછી પેટર્ન વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ અને ચાલીસ. ચાલો, હવે તમારે બધામાં સાત સાત ઉમેરવાના. સાત, ચૌદ, એકવીસ, અઠ્યાવીસ, પાંત્રીસ, બેતાલીસ, ઓગણપચાસ અને છપ્પન. હવે તમારે બધામાં છ છ ઉમેરવાના. એક.